હેલો મિત્રો, સીતારામ, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં? સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો આપણે નાસ્તા પાણી કરીને નવરા થઈ ગયા ને અમારા ધમુભાઈ હજી જાગતા નથી. આમ જો ધમુભાઈને એ મસ્ત હુતા છે, બે ભાઈ અહીંયા જ સુતા હોય છે. અને અમારા ઓમુભાઈ તો જાગી ગયા છે. ઓમુભાઈ વી ગયા છે નોકરી આજ વહેલા, અને મેહુલ એ જાગી ગયા છે ને મેહુલને જાવું છે તો હું મેહુલ માટે ભાખરી બનાવવાની તૈયારી કરું છું. તો હાલો પહેલાં ભાખરી બનાવી નાખીએ, પછી બધું કામ શરૂઆત થશે. આપણે જાય ભાખરી બનાવી નાખી અને અમારા ધમુભાઈ જાગી ગયા છે, બ્રશ કરે ને મેહુલ નાઈને તૈયાર થાય છે. ત્યાં સુધીમાં આપણે કપડાં ધોવા નાખી દઈએ, કપડાં પલાળી દઈએ. કપડાને જાય ઢગલો પડ્યો છે, અમે જાય કપડાને ઢગલો કરી તો કપડાં ધોવા નાખી દો અને પથારી ઉપાડી લો. આમાં ધમુભાઈ ધમુભાઈ જો આમાં જાગીને બ્રશ કરે છે અને પથારી ઉપાડવાની બાકી છે, રોજ કહું રોજ એને એ. તો હાલ આપણે પથારી ઉપાડી લઈએ. નાસ્તો કરીને છે ને વાંચવા બેસી જા પછી.
એમ કહેવાનું બે જાય.
દૂધ પીતો જાય તમે કેટલી વાર કહેવાના, રોજ કહીને રોજ એને એ જો નાખો તો ઝાપટ નાખો તો એને જમારે દૂધ પીવાય ધમું તો જ જમેલું પચે. એમનું કોરું કોરું શું ખાવાનું? તાપા જો ચા ને ભાખરી ખાય છે એમ જોઈને તો શીખ કંઈક.
શિક્ષક પરમાનન્ટ કહેવાય. વિઝિટિંગ શિક્ષક એટલે શું થાય? બીજ સ્કૂલમાં ખાલી લેક્ચર લેવા જવાનું.
હમ.
પરમાનન્ટ એટલે એ લોકો કઈ ઓલું સાઈન કરાવેલું હોય ઓલું, તો આઠ થી પાંચ નહીં આવી જાય, ચાર વાગે છૂટી જવાના.
પરમાનન્ટ એટલે ને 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 હોય.
તો જેને ડાઉટ હોય ને એને સર પાસે જવાનું. હલો મિત્રો, તો જો જય શ્રી રામ. આપણે જો જાગી ગયા ને તૈયાર થઈ ગયા ને અહીંયા મમ્મી જો જમવાની તૈયારી કરે છે. હા, શું છે મમ્મી?
વટાણા પલાળા ફુલાવ ભાત બનાવવા છે તો
ફુલાવ ભાત કે ખાલી ફુલાવ ભાત?
હમ કઢી ખાવીશ તો બનાવો.
કઢી બનાવો, કઢી હારે.
આ કીડીયું ક્યાંથી આવી પાછી? અરરો આમ તો જો કીડીઓ એ પણ ઉપાડી લીધો છે તો. આ કીડીઓ પાસે ક્યાંથી આવી? જો તમે ખાવાનું વેરો ને જરા જરા જો ભાખરીને કટકા પડે છે, કેટલી કીડીઓ થાય એમ જો અહીંયા લાઈન લાગી. આ જરા કમ તો વેરાય ને તો કેટલી કીડીઓ થાય. હવે આને ચોક ફેરવો પડશે. કઈ નહીં, હાલો હું પેલા જમવાનું બનાવી. ભાઈને ફોન કરતો, ભાઈ ક્યાં? મારા ઓમભાઈ આવી ગયા જો. નથી આવ્યા? ઓમભાઈનું ભૂત આવ્યું. અને આને જો હવાનું વાંચવાનું મન નથી થતું. આમ જો આય એમ ગૈરમાં ને આને જો વાંચવાનું મન નથી થતું.
મને એમ કે લખ દે, મને એમ કે છે નથી જ લખ દેવા.
લખી દેતો નહીં, નહીં નહીં લખી દેતો નહીં. આપણે જો જમવામાં કઢી પુલાવ બનાવી નાખ્યા. જો પુલાવ બનાવ્યા છે અને આમાં અમારી સુરતી કઢી બનાવી છે વ્હાઈટ. હાલો બધા જમવા. મેહુલ જો અત્યારે ઠેઠ જમવા આવ્યા હતા, કેટલા અઢી વાગે આવ્યા હતા અને પોણા ત્રણ થયા ત્યાં વી ગયા. અને ઓમભાઈ કોલેજ ગયા અને ધમુભાઈ ટ્યુશન વી ગયા. અને હું હવે કામ કરીશ, વાસણને ઉટકીશ. મેહુલ જો હજી અત્યારે જાય છે. જો ક્યાં ગયા? નથી આવ્યો હજી તો, બહાર નીકળતા લાગીશ. નીચે કેટલી વાર લગાડશે ત્યાં આવશે. જો મેહુલ આવ્યા. મેહુલ જો અત્યારે જાય છે જમીન તરત જ તો એ ગયા, આરામ એનું કર્યું.
તડકો કેવો સમજો. જો મેહુલ જમીન વહી ગયા, પછી મેં વાસણને ઉટકું, પ્લેટફોર્મ સાફ કર્યું, વાસણ ટકવાનું બાકી છે. અને કીડીઓ જો હું તમને બતાવું, આમ જો જ્યાં હોય ને કીડીઓ. અહીંયા તો કંઈ નથી, ઓછી થઈ ગઈ. અહીંયા જો કબાટમાં બતાવું કીડીઓ, આમ જો જ્યાં હોય ને એટલે કીડીઓ, આમ જો, આમ તો જો, આમ જો કપડાં છે નતર અહીંયા. અને અહીંથી લાઈન થઈને પછી ક્યાં જાય ખબર છે? ઉપર બતાવું, આમ ઠેઠ જાય છે. સામે કીડીઓનું લુંફું દેખાય ઠેઠ સામે જો બતાવો હમણાં મારા આમ ઉપર ચડવું જ છે. અહીંથી કીડીઓ હાલીને પછી ઠેઠ ક્યાં પગે છે ખબર છે? અહીંયા આમ જો, આમ જોજો, આમાં ઘઉં ભર્યા છે મેં ટીપમાં, તો ટીપમાં કીડીઓ થઈ. અને અહીંથી પાછી ક્યાં જાય આમ જો, અહીંયા જો, આમ જો કીડીઓ તમે જુઓ, આમ જો ઢગલો ફરતી ફરતી કોને ખબર ક્યાં નીકળે છે. માળિયામાં કીડીઓ બોલો તો આમ તો જુઓ તમે કેટલો ત્રાસ છે કીડીઓનો, બોલો આમ જો, આમ જો પછી લાલ કીડીઓ. હવે અહીં માળિયામાં આપણે કંઈ ખાવાનું ન કરતા ઘઉંનો દાણો લઈને બહાર નીકળે છે, બોલો. જો આમાં છે ને મેં ઘઉં ભર્યા છે, ટીપ છે ને આ ટીપમાં ઘઉં ભરેલા છે, તો એમાં કીડીઓ થઈ છે, બીજું કંઈ નથી. જો કેટલી કીડીઓ. હવે અહીં બધા છે ને ચોક ફેરવી દઈશું, તો આવી રીતે ચોક ફેરવવા પડશે. ચોક ફેરવું છું ને તોય તેવા કેટલું પાપ આપણે કરવાનું બોલો, એવું થાય. આખા ઘરમાં કીડીઓ જ્યાં જુઓ ને લાલ કીડીઓ. ઓલા ગોળ મૂક્યો છે ને, ગોળમાં કીડીઓ થઈ ગઈ છે, પણ મેં કીધું પેલા એ ચોક ફેરવી દઉં અને પછી ત્યાં ગોળ પાસે કીડીઓ ફેરવું. એમાંય મેં ટ્રોલીમાં મૂકી છે ઉપર તોય કીડીઓ થઈ ગઈ અને પાછી લાલ કીડીઓ છે. હવે આ ચટકો ભરી ગયો હોય ને તો હોજો વાળી દે એવું છે. તમારે કીડીઓ થાય છે કે મને કોમેન્ટ કરજો કેટલી કીડીઓ થાય મારે. અને આપણે સાફ સફાઈ કેટલી રાખી તોય એટલી ને એટલી કીડીઓ થાય છે, બોલો. આનું શું કરવું? હજી તો ઉનાળો ન થાય, ઉનાળામાં કેટલી થશે એમ થાય. ઉનાળામાં તો મને એમ છે આખા ઘરમાં ચોક ચોક જ હશે જ્યાં હોય ને. ગોળમાં કીડીઓ થઈ ગયા આમ જો, દેખાય આખા ગોળમાં કીડીઓ થઈ ગયા આમ જો. હેલી જઈશ કેવી કીડીઓ, ક્યાંય કોઈ વસ્તુ મૂકી નથી થતી બોલો. અને એક મધમાખી આવી ગઈ તો ગોળ ખાવા. મેં ઢાંક્યો તો ગોળને, પણ આ તો ત્યારે કીડીઓ મને દેખાણી ને તો મેં ખોયલો, નકર ઢાંકેલો હતો. આવું છે. અહીંયા ચોક ફેરવો બધે જો, લીટા કર્યા બધે, અહીંથી ઠેઠ આમે સુધી બધે કીડીઓ હતી. આ કીડીઓ આવે એનો વાંધો નહીં, પણ આપણે ચોક ફેરવવાની મરી જાય ને આપણે કેટલું પાપ, કેટલી કીડીઓ મારતી શું તો રોજ મને એમ થાય કેટલું પાપ લાગશે. પણ ગીતા જેમ લખ્યું છે ને, હણે એને હણવામાં પાપ નથી એમ. જે આપને હેરાન કરે એને મારવામાં કંઈ પાપ નથી. ભગવાન હતા યુદ્ધ કર્યું હતું, અર્જુનને મારવાનું કીધું હતું, જે પોતાના જતા એને જ તે, કેમ કે બધા હેરાન કરતા હતા એટલે. તો આ બધી રાક્ષસી માયા કહેવાય. તો આપણે આમ એમ થાય કે આપણે કેટલું પાપ કરીએ એમ. અને એક જોતા જો ગીતાજીના વાંચનથી આપણે ધ્યાનમાં લઈને આપણે જોઈએ ને, ગીતાજી વાંચીને એ બધી વસ્તુ ધ્યાનમાં લઈએ ને તો એમ થાય કે જે હણે ને એને હણવામાં પાપ નથી. જે વસ્તુ આપણે હેરાન કરે છે એને મારવામાં શું પાપ? એ બધી રાક્ષસી માયા જ છે, કીડીઓ છે એ. પછી લાલ કીડીઓ છે, કાળી કીડી હોય ને તો કવડે નહીં, આ તો ચટકા ભરી જાય, કેવી લાલ સાંભા પાડી દે. તો હાલો હવે માથું બાથું ઓળીને કંઈક શાક બાક લઈ આવી. અને ત્યાં ધમુભાઈ ને ઓમભાઈ આવી જાય છે, એ બે ગયા છે, આવ્યા નથી. ઓમ કોલેજ હમણાં જાય છે અને ધમુભાઈ ટ્યુશન હોય. ઓમભાઈ આવી ગયા, આમ જો હીરો પણ ચશ્મા ને ટોપી ને રૂમાલ ને કાંઈ ન ઘટે હો ઓમભાઈ. મારા ઓમભાઈ આજ કોલેજ ગયા હતા. તો હાલો અમારા ઓમભાઈ આવી ગયા છે ને, આવીને જો ભૂખ લાગી નાસ્તો કરવા બે ગયા. આમ તો એ ગયો તો ઠેઠ અઢી ત્રણ વાગે કોલેજ છે, અને મારે જવું જવું શાક લેવા, અને ઓમ જાય નોકરીએ. તો હાલો ફટાફટ શાકને એવું લઈ આવી. અને ધમુ હમણાં છ વાગે આવી જશે, તડકો મોડો પડી ગયો છે. અને આ કપડાં વાહે એટલા ધોયા ને તો હુકવા છે અહીંયા કપડાને એવું હંકેલી નવરી થઈ. તે મારા બેનપણીનો ફોન આવ્યો છે કે ત્યાં આવો, તો હાલો બેનપણી ત્યાં જાઓ અને આટો મારતી આવું. દૂધવાળા ભાઈ આવી જાય ને પછી મેં નીકળું, કેમ કે દૂધવાળા ભાઈ છ વાગે આવે, હું જાઉં નહીં આવે એવું થાય, એટલે દૂધ લઈને પછી જ નીકળું. કાંઈ નહીં, હું હજી કપડાં હંકેલીને આવી જ છું અત્યારે. કઈ એવું ન હોય, કપડાં બધાને ઘરે હોય, એમાં શું છે. હું કપડાં હંકેલીને હજી ઢગલો હંકેલીને આવી.
તાર મમ્મી ચડાવશે.
બધાને અત્યારે જ હંકેલવાનું હોય કપડાં, આખો દી નવરાય ન હોય તો શું કરવાનું હોય, કામ ન હોય બધાય.
હમ.
કપડાં હંકેલીને સીધી અહીંયા આવી. અમે નાસ્તો કર્યો, મેં હાલો હવે શર્મિલા આંટી ત્યાં જાય મેં કીધું બરોબર છે ને. અત્યારે જ બધાને કપડાં હંકેલવાનું હોય. અમે જો હજી બેનપણી ત્યાં પોઈ ગયા અને ઘરે કપડાં હંકેલીને આવીને આને હંકેલા જાઓ. ઓલો પલ એ બધા બેઠા છે, જાય ને આવે.
કેટલું ડેમેજ આપ્યું તને ખબર?
એ મારે થોડું જોવાનું છે, ઉપર ચડવાનું કીધું તો હું થોડો પછી નીચે રહું. ઉપર આવ્યો હવે.
તું વશમાં તને માર દે તો વન ટેપ.
ઓય.
અમારા ઓમભાઈ જો જમવા બેસી ગયા જો, એના આંટીએ સરસ મજાના પેપર બનાવી દીધા જો, દાળ ને ચટણી પેપર ને. અહીંયા જો અમારા બેનપણી પેપર ઢોસા બનાવે છે ક્યાં
યસ યસ.
જો મગના અહીંયા બેટર પલાળેલું છે.
કેટલો મસ્ત આકાર આપ્યો જો મેં.
એ તો થઈ જાય ક્યારેક, હાલે મારે ક્યારેક એવું થાય. તો જો અમારે અહીંયા જમવાનું છે, ઢોસા ખાવાના, પેપર ઢોસા ખાવા માટે સ્પેશિયલ અમે આવ્યા છે અહીંયા. ક્યાં
હમ.
એને પલાળ્યું હતું ને મારી બેનપણી તો કે હાલો ને અહીંયા, તો હું જાતી શાક લેવા તને વી વ્યા બાજુ. તો હાલો બધા પેપર ઢોસા ખાવા કા મસ્ત મસ્ત મગના ઢોસા બનાવે જો,
ચાલો, મગ પલાળેલા મગના અને રવા મેંદાના, નહીં રવા રવા અને હું
મેંદો રવા અને ચણાના.
હા, રવા ચણાના.
મેંદો ક્યાં આવે, ખાલી રવાનો કયો ને. અને યાર દાળ ને ઉભી ગયું છે ને અહીંયા આ જો બે, આમ જો આ બે ભાઈ જો ગેમમાં, નાના છોકરા ગેમ રમે છે જો.
મનભાઈ હાય. તો હું જો એકલી બેનપણીને ઘરે થઈ ગઈ ને ઓમ ધાર્મિક ન્યા રોકાણા, કેમ કે એ બેન પિક્ચર જોવું હતું, એ બધા છોકરા ભેગા હતા કે પિક્ચર જોવું છે, કે મમ્મી તું જા હું વહી આવીશ. તમે ધારો તો હું વહી આવી અને મેહુલે આવી ગયા હતા, તો મેહુલે જો આવી ગયા છે ઘરે. તો બસ આજનો દિવસ આપણો આવો રહ્યો. તો આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરશું. તો તમને મારા બ્લોગ ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો કાલે ફરીથી મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, સીતારામ.